હું પુષ્પા ગોસ્વામી ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું કાજુ સ્ટફ મીઠાઈ તો કાજુ સ્ટફ મીઠાઈ કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે આપણે બનાવશું કાજુમાંથી એક નવી જ મીઠાઈ ગેસ પણ ચાલુ નહીં કરવો પડે ને મસ્ત મીઠાઈ બનશે તો તેના માટે મેં અડધો બાઉલ કાજુ લીધા છે પાંચથી છ આપણે પિસ્તા લીધા છે થોડાક આપણે અખરોટ લીધા છે ને આપણે આઠથી દસ એલજી લીધી હતી ને એને મેં આવી રીતે બી કાઢી લીધા છે અડધો બાઉલ મિલ્ક પાવડર લેવાનો અડધો બાઉલ કોપરાનું છીણ લેવાનું ને મીઠાશ માટે આપણે ખાંડ લેશું ને બે ચમચી આપણે મલાઈ લેવાની હવે પહેલાં આ બધું ક્રશ કરી લેશું આપણે કાજુ પીસીએને અત્યારે કાજુમાંથી તેલ છૂટું પડી જાય એના માટે આપણે ખાંડ અને કાજુને સાથે પીસ પીસવાના એટલે મસ્ત થાય એમ તેલ નહીં છૂટવું પડે તો આપણે થોડીક મીઠાશ માટે ખાંડ નાખી દેસું એમાં આપણે કાજુ નાખશું ને અખરોટ અને પિસ્તા બધું એમાં પહેલાં નાખીને થોડુંક ક્રશ કરી લેશું મસ્ત આપણો ભૂકો થઈ ગયો છે આવો એમાંથી થોડુંક આપણે કાઢી લેશું એટલું આપણે કાઢી લઈશું અને હવે આમાં આપણે કોપરાનું છીણ નાખી દઈશું ને મિલ્ક પાવડર એને આપણે ક્રશ કરી લઈશું મસ્ત બધુંય આપણું ક્રશ થઈ ગયું છે એકદમ હવે એક થાળીમાં કાઢી લેશું હવે આમાં આપણે થોડીક મલાઈ નાખશું આ બધું મિક્સ કરી લેશું આજથી થોડી થોડી જ નાખવાની આનો આપણે લોટ બાંધીને તૈયાર રાખ્યો છો હવે આપણે અંદરનું સ્ટપિંગ કરશું જે થોડોક ભૂકો કાઢી લીધો તો અધકચરો હતો ને એ કાઢી લીધો તો આપણે જોવો આમાં નાખશું થોડોક આપણે કલર એક પેન્ચ જેટલો ફૂટ કલર આવે ને ગ્રીન કલર નાખ્યો આપણે આવી ડબ્બી મળે થોડીક મલાઈ આ સ્ટપિંગ માટેનું પણ આપણું તૈયાર થઈ ગયું છે હવે આપણે આ કાજુનો જે પહેલાનો પહેલાં વારેલો હતો ને બાંધેલું આ લઈ લેવાનું એને હાથથી આવી રીતે કુબલા જેવું બનાવી દેવાનું ને વચ્ચે આને મૂકી દઈશું સ્ટોપિંગ પછી આવી રીતે વારી દેવાનું આવી રીતે વારી દઈશ કુબલાને બંધ કરી દેવા આવી રીતે સ્ટફિંગ ક્યાંયથી નીકળવું ન જોઈએ આપણો રોલ બની ગયો આપણું સ્ટપ કરીને રેડી છે હવે એની ઉપર આપણે ચાંદીનો વરખ લગાવીશું એમનો પણ તમે સર્વ કરી શકો હવે આપણે ચાંદીનો વરખ લગાવી દઈશું હવે એને આપણે કટ કરી લેશું મસ્ત મીઠાઈ આપણી તૈયાર થઈ ગઈ હવે એને આપણે સવિંગ બાઉલમાં લઈ લેશું તૈયાર છે કાજુ સ્ટફ મીઠાઈ આપણી ગેસ પણ ચાલુ નહીં કરવો પડે ને એમ જ બની જાહે તરત જ અડધી કલાકમાં તો તમારી તૈયાર જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો બે લાયકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા જાય